ઉનાળાની શરૂઆત થતાની સાથે જ આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. શહેરના 16 આઈસ ડીશ વિક્રેતાઓને ત્યાં મનપાની આરોગ્ય ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ડીશમાં નાખવામાં આવતા ડ્રાય ફ્રૂટ, કલર, ક્રીમ સહિતની ચીજ વસ્તુઓના સેમ્પલ લેવામાં આવ્યા છે. ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત સાથે જ શહેરમાં ઠેક ઠેકાણે બિલાડીના ટોપની જેમ રસ્તા પર અને દુકાનોમાં આઈસ ગોળાના વેચાણની હાટડીઓ ખુલી ગઈ છે અને લોકો પણ આઈસ ડીશ ખાઈ ગરમીમાંથી રાહત મેળવવા ભારે ઘસારો કરતા જોવા મળે છે. ત્યારે સુરત મનપાના ફૂડ વિભાગ દ્વારા શહેરના 16 વિસ્તારોમાં દરોડા કરી બરફ, કલર, ડ્રાય ફ્રૂટ વગેરેના નમૂના લેવાયા હતા. વિસ્તૃત વિગતો મુજબ આઈસ ગોળાવાળા ઇન્ડસ્ટ્રીયલ પાણીનો વપરાશ કરીને બરફ બનાવવામાં આવતા હોવા સહિતની ફરિયાદો ઉઠે છે. ત્યારે આજે સુરત મહાનગરપાલિકાના ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી આઈસ ગોળાની દુકાનો અને સ્ટોલ પરથી મળીને કુલ 16 સંસ્થાઓમાંથી આઈસ ગોળાના સેમ્પલો લેવામાં આવ્યા હતા. આ સાથે જ કલર અને તેમાં વપરાતા મટીરિયલના પણ સેમ્પલો લઈ તપાસ માટે મોકલી આપવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે આગામી દિવસોમાં રિપોર્ટ આવ્યા બાદ તેની સામે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે.